જય માતાજી મિત્રો, વાત કરવાના છીએ બે જોડિયા ભાઈઓ વિશે. હા મિત્રો, આ બે ભાઈઓ આજે તેમની હિંમત અને મહેનતને આજે આખો દેશ પ્રશંસા કરી રહ્યો છે. આ બંને ભાઈઓના નામ સોનાસિંઘ અને મોનાસિંઘ છે. આ બંને ભાઈઓ જન્મની તાની સાથે જ જોડાયેલા હતા. તેમના માતા પિતાએ તેમને જન્મતાની સાથે જ છોડી દીધા હતા. પછી આ બંને ભાઈઓએ અનાથ આશ્રમમાં લઈ ગયા. આવી ખરાબ પરિસ્થિતિમાં મિત્રો, આ બંને ભાઈઓએ જ્યાં સુધી જીવે ત્યાં સુધી પોતાનું નામ બનાવવાનું અને જીવન જીવવાનું નક્કી કર્યું. આ બંને ભાઈઓ ભણી ગણીને આગળ વધ્યા. કેપ્ટન અમરિંદર સિંઘે તેમને નોકરી આપવાની ખાતરી આપી અને પંજાબના અમૃતસરમાં જ તેમને વીજળી વિભાગમાં નોકરી મળી. તેમની સેલરી મિત્રો વીસ હજાર રૂપિયા છે. જો આ બંને ભાઈઓને જુદા કરવા હોય તો એકનું મૃત્યુ થઈ શકે, તેથી આ બંને ભાઈઓએ સાથે જ રહેવાનું નક્કી કર્યું. મિત્રો, આગળ તેમનું સપનું છે કે પોતે સિંગર બને. તો જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. Thank you for watching.